તો હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું આઈસ ડીશ.
હમ બરફની ડીશ બનાવીશું.
તો આ ગરમી પડે અને વરસાદ પડે તે પહેલા આપણે બરફનો ગોળો બનાવી લઈશું.
અને ખાઈ લઈએ. હવે ગરમી પૂરી થવા આવી અને હવે વરસાદની સિઝન આવવાની શરૂઆત છે, તો એ પહેલાં આપણે બરફનો ગોળો બનાવીને ખાઈ લઈએ.
તો ફ્રેન્ડ્સ, આપણે શું શું વસ્તુ લીધી છે તે આપણે જોઈ લઈશું.
બરફની ડીશ. હા.
ચેરી, કાજુ, બદામ, ચોકલેટ, કિસમિસ, ટોપરું.
હમ બદામ, હમ હા.
આ મેં ઓરેન્જ સિરપ લીધું છે અને કાલા ખટ્ટા સિરપ. તમે કોઈ પણ સિરપ લઈ શકો છો.
હા.
અને આ છે ટોપરું,
ખમણેલું કોપરું અને બરફ ક્રશ કરવાનું મશીન છે.
આ છે બરફ. બરફ
અને આ બરફને આ રીતે
બરફ આપણે બરફને પહેલા જ જમાવી દીધો હતો ફ્રેન્ડ્સ.
હા, પાકવા દેવાનો બરફ બે દિવસ વધારે જામવા દેવાનો, તો બરફ વધારે સારો પાકે. હવે
તો ફ્રેન્ડ્સ, આપણે બનાવવાનું શરૂ કરીશું.
હમ હમ હવે બરફ મૂકી દે, નાખી દે. હા, આ બરફનું છીણ થઈ ગયું છે.
થઈ ગયું છે ફ્રેન્ડ્સ આપણું બરફ છે.
હવે આઈસ ડીશ બનાવશું. એટલે આ ડીશમાં લઈ લે. હમ
તો ફ્રેન્ડ્સ, આપણો ગોળો નીકળીને રેડી થઈ ગયો છે.
હમ હવે પેલાને સિરપ નાખવાનું મશીન એક બાજુ મૂકી દે. હમ
ફ્રેન્ડ્સ, આપણે બંને સિરપ એડ કરીશું અંદર.
હમ
તો આપણે પહેલે ઓરેન્જ સિરપ એડ કરીશું.
હમ હવે કાલા ખટ્ટા આમ ફરતી. હમ
તો ફ્રેન્ડ્સ, આપણા બંને સિરપ એડ કરી દીધા છે.
હવે
આપણે જે ડ્રાયફ્રૂટ, ચોકલેટ અને જે કિસમિસ હતી આપણે તેની પર ગાર્નિશિંગ કરીશું.
હમ
સૌથી પહેલાં આપણે કિસમિસ,
હા,
પછી આપણે કાજુ,
બદામ,
તો ફ્રેન્ડ્સ, આપણી ચોકલેટ એડ કરી દીધું છે. હવે આપણે ઝીણું અને ખમણેલું કોપરું એડ કરીશું.
કોપરું. હમ વચ્ચે ચેરી મૂકી દે. ચોકલેટ વધારે નાખવી છે.
થોડીક ચોકલેટ વધારે એડ કરીએ આપણે ફ્રેન્ડ્સ.
હમ ચેરી મૂકી દે હવે.
ઊભા થોડું થોડું
હમ હવે ચેરી
ચેરી એડ કરી.
થઈ ગઈ બરફની ડીશ. હમ
તો ફ્રેન્ડ્સ, આપણી આઈસ ડીશ બનીને રેડી થઈ ગઈ છે.
તૈયાર છે.
તો ફ્રેન્ડ્સ, આપણી બરફની ડીશ તો બની ગઈ અને જો તમે આ ટાઈપનું બરફ બનાવતા હોય તો મને કોમેન્ટમાંથી જરૂરથી કહેજો.
હમ આપણે આ જે રીતે ડીશ બનાવી એ જ રીતે આપણે બરફનો ગોળો પણ બનાવી શકીએ અને એમાં આપણે જે કંઈ વધારે ઉમેરવું હોય તે ઉમેરી શકીએ છીએ, જેમ કે મલાઈ છે, પછી આઈસ્ક્રીમ છે, ચોકલેટ સિરપ છે, બીજું કોઈ પણ વધારે ડ્રાયફ્રૂટ ઉમેરવા હોય તો એ પણ ઉમેરી શકાય અને ફ્રેશ ફ્રૂટ ઉમેરવા હોય અને તો એ પણ ઉમેરી શકાય છે.
શકીએ છીએ છે. તો જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
હા હા અને આ જે બરફનું મશીન છે બહુ સારું મશીન છે.
Thank you, bye bye.
દસ વર્ષથી અમારી ઘરે છે અને અમે રેગ્યુલર વાપરીએ છીએ, બહુ સારું આવે છે. અને નાના છોકરા પણ એકદમ ઇઝીલી બરફની ડીશ અને બરફનો ગોળો બનાવી શકે છે.
પછી thank you, bye bye.
Hmm.